Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આ આપણે એકદમ હેલ્ધી સરસ મજાના palak paneer પરોઠા બનાવીશું. નાસ્તામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો અહીંયા ઝીણું સમારેલું આપણે શાકભાજી લઈશું, બીટ, ગાજર, કેપ્સિકમ, કાંદા, ટામેટાં અને લીંબુ છે. અને અહીંયા એક ચીઝ ક્યુબ લઈશું. અહીંયા ઘરનું બનાવેલું પનીર છે. લીંબુને સાઈડમાં કાઢીને આપણે થોડો ટુકડો આપણે પનીરનો છીણી લઈશું. તમારે પરાઠા બનાવવા હોય તે પ્રમાણે આપણે શાકભાજી અને પનીર લેવાનું. તો અહીંયા અડધું ચીઝ ક્યુબ લઈશું, તેને પણ છીણી લઈશું. પછી અહીંયા લીંબુ નીચોવી દઈશું. અહીંયા લગભગ 3 પરોઠા બનાવી છે એટલે એ પ્રમાણે મસાલો કર્યો છે મેં અહીંયા. તમે લગભગ 3થી 4 બનાવી શકો, મેં અહીંયા 3 બનાવ્યા છે. પછી આપણે તેની અંદર ચપટી ઓરેગાનો, ચપટી ચીલી ફ્લેક્સ અને કિચન કિંગ મસાલો ચપટી, ચપટી ગરમ મસાલો, ચપટી ચાટ મસાલો, ચપટી મીઠું ટેસ્ટ પ્રમાણે, એટલે કે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. તો તમે આ રીતે palak paneer પરોઠા નહીં બનાવે તો આ લોટ મેં પહેલેથી આલુ પરોઠામાં બાંધેલો હતો, એ જ વધેલા લોટમાંથી આપણે તેના palak paneer પરોઠા બનાવીશું. તો આ રીતે એક લોઈ લેવાની છે રોટલી જેવડું અને તેને સરસ મજાનું વણી લેવાનું છે રોટલી જેવું, બહુ પતલી નથી કરવાની, મીડિયમ થિકનેસ રાખવાની છે. પછી આપણે તેની પર સ્ટફિંગ ભરી દેવાનું છે અને તેની ઉપર મોઝરેલા ચીઝ મૂકીશું થોડુંક, અડધી ચમચી જેટલું. પછી તેને ફેલાવી દેવાનું છે. પછી આ રીતે તેની ચપટીઓ વાળી લેવાની છે. આ રીતે બધી ચપટી વાળી લેવાની છે અને વચ્ચેથી દબાવી લેવાનું છે અને ઉપરનો ભાગ કાઢી લેવાનો છે. પછી તેને બરાબર સીલ કરી દેવાનું છે અને થોડું કોરો લોટ નાખીને હળવા હાથે તેને વણી લેવાનું છે. આપણે બહુ પતલો નહીં, બહુ જાડો નહીં, તેવો રાખવાનો છે. તો અહીંયા સરસ મજાનો વણાઈ ગયો છે. જો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણે બીજો પણ પરોઠો બનાવીશું, ચોકોર શેપમાં બનાવીશું અહીંયા. તો અહીંયા સરસ મજાનું આપણે સ્ટફિંગ ભરી લીધું છે રોટલીની અંદર. પછી તેને આપણે આ રીતે બંને સાઈડથી ફોલ્ડ કરી લેવાનું છે. જોઈ શકો છો, આ રીતે આપણે ફોલ્ડ કરી લેવાનું અને પછી ઊંધું કરીને તેને વણી લેવાનું છે. અટામણની જરૂર હોય તો લેવું, નહીં તો સ્કીપ કરી દેવું. તો આ રીતે સરસ મજાનો વણાઈ ગયો છે. તો અહીંયા પહેલેથી તવી ગરમ કરવા મૂકી દીધી હતી, તેની પર પરોઠો નાખી દેવાનો, પછી તેને પલટાવી દેવાનો, પછી તેની પર બટર લગાવી દેવાનું. જો તમારી પાસે બટર ન હોય તો ઘી, તેલ પણ લઈ શકો છો, પણ બટરમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે બટરમાં પણ તમે બનાવી શકો છો. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે, સરસ મજાનો આપણો palak paneer પરોઠો તૈયાર થઈ ગયો છે. તે જ રીતે આપણે ચોકોર શેપમાં પણ palak paneer પરોઠો તળી દઈશું, એટલે કે શેકી લઈશું. તે પણ આપણે બટરથી જ કરીશું.
તો અહીંયા સરસ મજાના આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા 3 બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણો હેલ્ધી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો પાલક પનીર પરોઠા.